ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વિવાદો વકરી રહ્યા છે, ત્યારે બોટાદના પીપળીયા ગામે શિક્ષણનો વિરોધ કરવામાં આવ્યો છે. બોટાદ ગઢડા તાલુકાના પીપળીયા ગ્રામે ગ્રામજનો દ્વારા પ્રાથમિક શાળાને તાળાબંધી કરી શિક્ષણનો બહિષ્કાર કર્યો છે. નોંધનીય છે કે આચાર્ય જ્યોત્સનાબેન ચાવડાની બદલી કરવાની માંગ સાથે શાળાને તાળાબંધી કરી વિરોધ કરાયો હોવાનું સામે આવ્યું છે. આખરે આ કેમ ગ્રામજનો આચાર્યનો વિરોધ કરી રહ્યા છે?
મારું નામ કમલેશ ભરતભાઈ ભરવાડ છે.
કેટલામાં ધોરણમાં ભણો છો?
હું ધોરણ 7માં ભણું છું.
આજે તમે સ્કૂલમાંથી નીકળી ગયા છો, શાળા છોડી દીધી છે, શું કારણ શું?
બેન સારા નથી, તે નબળું ભણાવે છે અને પાણીની વ્યવસ્થા નથી.
કોણ બેન?
આચાર્ય જ્યોત્સનાબેન ચાવડા.
બરાબર. અહીંયા વ્યવસ્થા કઈ કઈ નથી તમારે? શું તકલીફ શું પડે છે શિક્ષણમાં?
રમવાના સાધનો પણ નથી આપતા.
બીજું?
હાલો કબાટમાં તેજોરીમાં ફિટ કરીને મેકી દીધા.
કોમ્પ્યુટરની શું સ્થિતિ છે?
કોમ્પ્યુટરમાં ચાલુ જ નથી કરાવતા.
પછી પીવાને પાણીની કઈ વ્યવસ્થા ખરી?
ના, મોડું પાણી આવે છે, ફિલ્ટર ત્રણ છે, પણ આ 15મી ઓગસ્ટ આવી એટલે એક ચાલુ કર્યું.
શું માંગ શું છે તમારે? શું થવું જોઈએ સ્કૂલમાં? ક્યાં સુધી અભ્યાસ કરવા નહીં જાઓ?
નવા આચાર્ય આવે અને સારું કરે ત્યાં સુધી.
બેન કાંઈ સારું ભણાવતા નથી, નબળું છે. પછી
કોણ બેન?
પાણીની વ્યવસ્થા નથી.
કોણ બેન?
જોશના બેન આચાર્ય.
શું આ તકલીફ શું તમારે પડે છે સ્કૂલમાં? શું તકલીફ પડે છે?
પાણીની તકલીફ પડે છે. ઘરેથી બોટલને એવું ભરીને આવવું પડે છે, કેટલો વજન હોય છે.
બીજું?
બીજું નબળું ભણાવે છે. પછી પાણી હાવ મોડું છે. 3 ફિલ્ટર લાવીને મૂક્યા છે, તોય આ 15મી ઓગસ્ટે આવીને ત્યારે ફિટ કર્યું એક કોમ્પ્યુટર. એમાં બેહાડતા જ નથી, એમના પડ્યા પડ્યા ધૂળ ખાય છે.
શું માંગ શું છે આમ તમારી? તમે ક્યાં સુધી ભણવા નહીં જાઓ?
જ્યાં સુધી અમે બીજા આચાર્ય નહીં આવે ત્યાં સુધી અમે ભણવા નહીં જઈએ.
ઓકે.
પીપળીયા પ્રાથમિક શાળામાં અભ્યાસ પૂર્ણ કરી આવતા બાળકોને હાઈસ્કૂલમાં પ્રવેશ આપવામાં આવતો નથી. તેનું મુખ્ય કારણ બાળક શિક્ષણમાં ખૂબ નબળું હોય છે. બાળક 8 ધોરણના અભ્યાસ પછી પણ કંઈ જ આવડતું ના હોય તેવું દ્રશ્ય સામે આવ્યું છે. ત્યારે શિક્ષણ કાર્યથી અળગા રહી જ્યાં સુધી આચાર્યની બદલી ન થાય ત્યાં સુધી શાળાની તાળાબંધી કરવાનો ગ્રામજનોએ નિર્ણય લીધો.
શું છે
કારણ એ છે કે બેનનું ભણતર નબળું છે અને જ્યોત્સનાબેન આચાર્ય ચાવડા, એમનું ભણતર નબળું છે બહુ.
કોણ બેન? એટલે કોણ?
અને મારા ગામના છોકરાઓ પાંચમા ધોરણમાં ઊભો કરો તો 1થી 100 એકડા નથી આવડતા.
તો આ જે આજે તમે તાળા માર્યા છે, બાળકોના શિક્ષણથી અલગા રાખ્યા છે, ક્યાં સુધી?
જ્યાં લગી જ્યોત્સનાબેનની બદલી નહીં થાય, ગામજનો આખું ભેગું થયું, બદલી નહીં થાય બેનની ત્યાં સુધી તાળા રહેશે.
આ બાબતે તમે આ શિક્ષણ નબળું છે, વ્યવસ્થા નથી સ્કૂલમાં, પાણીની વ્યવસ્થા નથી, કોમ્પ્યુટર લેબ પણ બંધ છે, આ બાબતે વડી કચેરીએ જાણ કરેલી તમે?
તમામ જગ્યાએ આપણે ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને, શિક્ષણ વિભાગ અધિકારી જિલ્લામાં, પછી પ્રફુલભાઈ પાનસુરિયા આપણે શિક્ષણ વિભાગ મંત્રી, પછી તાલુકા વિકાસ શિક્ષણ વિભાગમાં બધે જ અરજીઓ આપેલી છે, જાણ કરેલી છે. બેનને અવારનવાર મેં રૂબરૂમાં 6 મહિના અગાઉ કીધું કે બેન દાળનું પાણી છે, નવો પ્લાન્ટ આવ્યો, ફિલ્ટર ચાલુ નથી કર્યું, કોમ્પ્યુટર બંધ હતા 6 મહિનાથી. બેનને 3 મહિના અગાઉ કીધું હતું કોમ્પ્યુટર બંધ છે, બેને ચાલુ નથી કર્યા, કોઈ વસ્તુ બધું એનું. અત્યારે બેન બધું કહે છે કે હવે મહિનો આપો અમને.
12 વર્ષ તો થઈ ગયા.
શાળામાં બાળકો માટે પ્રાથમિક સુવિધા જેવી કે ટોયલેટ, બાથરૂમમાં પાણી આવતું નથી, રમતગમતના સાધનો આપવામાં આવતા નથી, પીવાના પાણીની સુવિધા પણ મળતી નથી. શાળામાં કમ્પ્યુટર વર્ગ સદંતર બંધ હાલતમાં હોય છે, ટોયલેટમાં પાણી આવતું નથી. નાની બાળાઓ, વિદ્યાર્થીનીઓ ખૂબ જ મુશ્કેલી વેઠી રહી છે. તેવું
હવે તાળાબંધીને તો હું કાંઈ જાણતો નથી, જો કે ભણતર નીચું રહે, છોકરાઓ કોઈ કાંઈ આવડતું નથી, એ બરાબર છે. પણ મારો તો એક બીજો એક જ પ્રશ્ન છે કે મેં જે ભરતભાઈ આચાર્ય હતા તેથી મેં 40,000 રૂપિયાનો પોતાના રૂપિયા ખર્ચી અને એક ડાર બનાવી દીધો, મોટર મૂકી દીધી, ટાટર, મોટર, વાયર, બાંબુ બધું મેં કરેલું છે. તેથી મેં ભરતભાઈને કીધેલું કે ભાઈ આને તમે તાળું મારો એવું કરો તો અહીંયા રહે. આજે વર્ષો એને ઘણા થઈ ગયા, 10 વર્ષ, 10-12 વર્ષ થઈ ગયા, બરાબર. તો એ કાંઈ એ વખતે એ ભરતભાઈની બદલી થઈ ગઈ આચાર્યમાંથી, અને બીજા કોઈ પણ જે કોઈ આવ્યા હોય એ મને ખ્યાલ નથી, બરાબર.
એનો ઉપયોગ થાય છે કે નહીં અત્યારે?
હવે એમાં એ ડાર બુરાઈ ગયો, હાવ કેન્સલ થઈ ગયો, અને એ મોટર બોટર બધું અંદર છે, અને 2 રૂમ બનાવ્યા ત્યાં સુધી રૂમ પાણી ચાલતું હતું, એના જ પાણીએ 2 રૂમ બનેલા છે. આવો મેં ખર્ચ કર્યો છે, છતાં એનો કોઈ જવાબદારી તો ગમે તે આચાર્યની જ હોય છે ને, તો એ આચાર્યની જવાબદારી તો ગમે તે રાખવી જોઈએ ને.
એમ આમાં જવાબદારી કોણ? આમાં જવાબદાર કોણ છે?
શું કારણ શું છે?
એનું કારણ અમારે એક જ છે, પૂરી સુવિધા નથી નિશાળની અંદર. પાણીનું ફિલ્ટરની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, શિક્ષણની કોઈ છોકરાની શિક્ષણ નથી એટલું બધું. અને પ્લસ જે કાંઈ પણ સરકારી ગ્રાન્ટ આવે છે ને, ગ્રાન્ટ એ પૂરી નથી વાપરતા. આને નવી નિશાળ સામે જે બનાવીને ત્યારે બેને એવું કીધું હતું, મારા છોકરા એ ક્યાં ભણે છે, જેવી બની એવી બને. તો બેનને એવો પ્રશ્ન ન કરાય પોત. હા, એમ કે નિશાળ જેવી બને એવી કે મારે શું કરવાનું એમ, મારા છોકરા ક્યાં ભણે છે.
કયા બેન એવું કીધું?
જ્યોત્સનાબેન ચાવડાએ, જે આચાર્ય છે એ પોતે.
હાલ તમારી માંગ શું છે?
અમારી માંગ જ્યોત્સનાબેનની બદલી થવાની, એની બદલી થાય અને બીજા નવા આચાર્ય આવે પછી જ છોકરાને ભણવા મોકલવાના છે.
ત્યાં સુધી સ્કૂલ
ત્યાં સુધી બંધ રહેશે, તાળાબંધી રહેશે.
આમ તો ભણતર નબળું છે કે ક્યાં ફેર પડે જવાનો?
નવી શાળાના બાંધકામમાં પણ આચાર્ય દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી તેવો પણ ગ્રામજનોનો આક્ષેપ છે. શાળા માટે 40,000 રૂપિયા દાન આપનાર દાતાશ્રીએ બોર બનાવી આપ્યો હતો, તેની પણ શાળા દ્વારા જાળવણી થઈ નથી. વળી આચાર્ય જ્યોત્સનાબેન ચાવડા વર્ષોથી પીપળિયા શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. થોડા સમયથી આચાર્યનો ચાર્જ મળ્યો છે, પરંતુ શિક્ષણ કાર્યમાં સુધાર નથી. ત્યારે ગામ લોકો દ્વારા ભારોભાર રોષ સાથે આજે પીપળિયા પ્રાથમિક શાળાને તાળાબંધી કરી હતી અને માંગ કરી હતી કે જ્યાં સુધી આચાર્યની બદલી નહીં થાય ત્યાં સુધી શાળામાં શિક્ષણ કાર્ય શરૂ નહીં થાય અને બાળકો અળગા રહેશે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પ્રશ્નનો નિકાલ કઈ રીતે આવે છે.
ગામ લોકોનો એવો આક્ષેપ છે કે તમારી પ્રાથમિક શાળાની અંદર ખાસ તો તમારા વાણી વર્તન તેમજ સ્કૂલની અંદર પાણીની વ્યવસ્થા નથી, કોમ્પ્યુટર લેબ શરૂ નથી. આક્ષેપ સાથે આજે પોતાના બાળકોને અહીંથી અભ્યાસથી વંચિત રાખ્યા છે, શું કહેશો?
હવે સાહેબ, હું 2012થી, આમ તો 2007થી હું અહીંયા આવેલી છું. 2012થી એચટાટ પરીક્ષા પાસ કરી અને મેં પ્રિન્સિપાલનો મને ગઈ બીજી તારીખે એક અરજી મળેલ છે અને એ અરજીમાં જે ઇસ્યુ હતા એના બધાના મેં અત્યારે પ્રશ્નના જવાબને બધું સોલ્વ કરવાની કોશિશ કરી છે. એ સિવાય શિક્ષણ નબળું છે તો એના માટે તો મને સમય જોઈએ ને થોડો, એટલે સેનિટેશન, પાણી, આ બધું સુવિધા મારી રીતે બનતો પ્રયત્ન હતો એ મેં બધું કર્યો છે અત્યારે.
પણ હાલ મેડમ બાળકોનું શિક્ષણથી વંચિત રહેશે, શું કહેશો?
હવે બાળકો શિક્ષણથી વંચિત રહે છે એના માટે
શિક્ષણ મળવું છે એમને 12 વર્ષ થયા, બરોબર?
એક મિનિટ.
તો સારું થઈ જવું જોઈએ.
હા
શિક્ષકોનો આપણે શિક્ષકોની મિટિંગ કરીને શિક્ષકોને આપણે અવારનવાર કહેતા હોઈએ, લોગબુક ભરતા હોય, એના રૂમમાં જતા હોઈએ. આપણે ખાસ કરીને અમારે બે બેન્ચ ચાલે છે, એટલે એક બેન્ચમાં તો હું હાજર ન હોઉં. જ્યારે હાજર હોઉં ત્યારે હું શિક્ષકો ઉપર મારી નજર રાખતી હોઉં. વર્ગમાં કામગીરી એ લોકોને કરવાની છે, પછી શિક્ષણ થોડુંક નબળું રહે એ એવું થાય થોડું.
મેડમ, આ કુલ શાળામાં સંખ્યા કેટલી છે બાળકોની અને ક્યાંથી ક્યાં સુધીના
સંખ્યામાં 354ની સંખ્યા છે.
હા ભાઈ.
ધોરણો છે?
1થી 8 ધોરણ સુધીનું છે આ શિક્ષણ અહીંયા.
હાલ ગામ લોકોએ એવો નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી એમના જે પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી અને પોતાના વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત રહેશે, શું કહેશો?
હા હા, હવે સાહેબ, એ તો પ્રયત્ન તો હું કરું જ છું મારી રીતે બધો, અને હજી હું કરીશ, બરાબર. પણ આ એક તાત્કાલિક તો ઓલો ન આવે ને, શિક્ષણ નબળું છે એનો આ બધું છે ને તાત્કાલિક થાય એવું હતું જે મારા ઓલામાં અરજી મળે એટલે તરત જ મેં બધું કરાવી નાખ્યું છે. હવે શિક્ષણ નબળું છે એક મુદ્દો રહ્યો છે, હવે એ મુદ્દાને તો આપણે થોડોક મને સમય જોઈએ ને.
મેડમ, પાણીની પણ વ્યવસ્થા નથી એવું કહે છે ગામ લોકો.
પાણીની એમાં એવું છે સાહેબ, કન્સ્ટ્રક્શનનું કામ મારે લગભગ 1.5 વર્ષ પહેલાં આવ્યું હતું, એટલે વાલ ખોલે ને પાણી ઉપર ટાંકામાં ચડે ને એ રીતે સિસ્ટમ તમે જોઈએ જ તે બહાર દેખાય જ છે. પછી જ્યારે કન્સ્ટ્રક્શનનું કામ આવ્યું એટલે એ લોકોએ ત્યાં ઓલું છે તોડી નાખ્યું, એટલે પાણીની પાઇપલાઇન લાવી ને એ સુવિધાથી હું પાણીનો ટાંકો રોજ મારી રીતે જ ભરી લઉં છું, બરાબર.
મેડમ, આપ માનો છો કે શિક્ષણ નબળું છે
ગામ લોકો
આપ પણ માનો છો ને શિક્ષણ?
હા, શિક્ષણ નબળું છે, પણ હવે મેં તમને કીધું એમ કે એના માટે હવે મારે સમય જોઈશે અને હું જે શિક્ષકોને પછી હવે બે પાળીમાં હાજર રહેવાની કોશિશ કરીશ અને એમની ઉપર દેખરેખ રાખવાની કોશિશ કરીશ.
આપણે પૂરતો સ્ટાફ છે કે
હા, પૂરતો સ્ટાફ છે ભાઈ, મહેકમ પૂરતું છે મારે.
એવું કહે છે ગામ લોકો કે અહીંના બાળકો જે શિક્ષણ કાર્ય કરી અને પછી હાઈસ્કૂલમાં જાય તો હાઈસ્કૂલમાં એમને એડમિશન નથી મળતું.
હા, એ તો પણ હવે અહીંયા પ્રયત્ન તો સાહેબ અમે થાય ને એટલા કરીએ જ છીએ, બરાબર. શિક્ષકોને મિટિંગ કરતા હોય, અવારનવાર એમને સૂચના આપતા હોય, માર્ગદર્શન આપતા હોય, એ પ્રમાણે અમે પ્રયાસ તો કરીએ જ છીએ.